સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો જર્જરિત બિલ્ડિંગનો બીજો અને ત્રીજો માળ સ્લેબ ધરાશાયી થઈ ગયો છે. સુરતની આ ઘટના છે. ઉધના વિસ્તારમાં આવેલ એપી માર્કેટનો આ બનાવ છે. એક વ્યક્તિ કાટમાળમાં ફસાયો હતો અને અન્ય એક વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને કામગીરી શરૂ કરી છે. ફાયરના જવાનો દ્વારા કાટમાળમાં ફસાયેલા એક વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો છે. તાત્કાલિક ધોરણે બંનેને સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. સંવાદદાતા શાહિસ જોડાઈ ગયા છે. શાહિસ, હાલ શું પરિસ્થિતિ છે ત્યાં?
બિલકુલ, તે ચોક્કસ બને એના Surat શહેરની અંદર જર્જરિત ઇમારતો ધરાશાયી ઘટના સામે આવી રહી છે. ગત રોજ પણ બે જેટલી ઘટના જે છે તે Surat શહેરમાંથી સામે આવી હતી અને આજ રોજ અત્યારે બપોરની વાત કરવામાં આવે તો કલાક પહેલાની જે ઘટના જે છે તે ઉધના વિસ્તારમાંથી સામે આવી છે. ઉધના વિસ્તારમાં આવેલા એપી માર્કેટનો બનાવ જે છે તે સામે આવ્યો છે. બીજા અને ત્રીજા માળનો સ્લેબ ધરાશાયી થયો હતો અને જેની અંદર નીચે એક વ્યક્તિ કાટમાળમાં ફસાયો હતો. તેને તાત્કાલિક ધોરણે ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો, બહાર કાઢવામાં આવ્યો હતો અને તાત્કાલિક ધોરણે સારવાર અર્થે હોસ્પિટલ મોકલવામાં આવ્યો હતો. એટલું જ નહીં પરંતુ અન્ય એક વ્યક્તિ પણ હતો, તેને સામાન્ય ઈજા પહોંચી હતી એવું ફાયર વિભાગના સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. તાત્કાલિક ધોરણે જ્યારે સ્લેબ ધરાશાયી થયો હતો ત્યારે નાસભાગ જોવા મળી હતી, આજુબાજુની અંદર જે છે તે ભાગદોડ જોવા મળી હતી. એટલું જ નહીં પરંતુ તાત્કાલિક ધોરણે સ્થાનિક લોકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી ત્યારે માન દરવાજા ફાયર સ્ટેશનનો કાફલો અને ખાસ કરીને ઉધના ફાયર સ્ટેશનનો કાફલો અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક ધોરણે આજુબાજુની બિલ્ડિંગો બેરીકેડ કરવામાં આવ્યા હતા અને તાત્કાલિક જે કાટમાળમાં ફસાયેલો એક વ્યક્તિ છે તેને બહાર કાઢવામાં આવ્યો હતો અને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પરંતુ બિલ્ડિંગ જર્જરિત હતી અને બિલ્ડિંગને Surat મહાનગરપાલિકા દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી એવું અત્યારે ફાયર વિભાગના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. બિલ્ડિંગને નોટિસ આપવામાં આવી હતી ત્યારે ઉપરના જે માળ હતા, બીજો અને ત્રીજો માળ ખાલી કરી દેવામાં આવ્યો હતો અને નીચે જે છે તે કેટલાક લોકો રહેતા હતા, પરંતુ બનાવ બનતાની સાથે જ હવે બિલ્ડિંગ પણ ખાલી કરવા માટેની તજવીજ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. જી.
શાહિસ, કોઈ જાનહાનિના અહેવાલ પ્રાપ્ત થયા છે ને જે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે તેમની હાલ સ્થિતિ કેવી છે?
બિલકુલ, તે ચોક્કસપણે એક વ્યક્તિ જે ઈજા પામ્યો છે તેની હાલ અત્યારે હાલત ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે, કારણ કે કાટમાળની નીચે ફસાયો હતો. તેને તાત્કાલિક ધોરણે ફાયરના જવાનો દ્વારા કાટમાળ ખસેડી તેને બહાર કાઢવામાં આવ્યો હતો. ગંભીર હાલતમાં તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. અન્ય જે વ્યક્તિને વાગેલું હતું તેને સામાન્ય ઈજા પહોંચી છે એવું ફાયર વિભાગના સૂત્રો દ્વારા માહિતી આપવામાં આવી રહી છે. પરંતુ હાલ અત્યારે બંનેની જે હાલત જે છે તે અત્યારે સુધારા પર હોવાનું સામે આવી રહ્યું છે. કોઈ મોટી જાનહાની જે છે તે ટળી હોવાનું પણ હાલ જોવા મળી રહ્યું છે, કારણ કે જે સ્લેબ ધરાશય થયો છે, બીજો અને ત્રીજા માળનો સ્લેબ ધરાશય થયો હતો એટલે ખૂબ જ મોટો અવાજ આવ્યો હતો, આજુબાજુમાં નાસભાગ જોવા મળી હતી. એટલે તાત્કાલિક ધોરણે જે ઈજાગ્રસ્ત વ્યક્તિઓને તાત્કાલિક સારવાર અર્થે પોલીસની ગાડીમાં હોસ્પિટલ પણ મોકલવામાં આવ્યા હતા. જી.
જી બિલકુલ શાહિદ, સમગ્ર જાણકારી સાથે.